લોખંડના રોલની ચોરી કરેલ ત્રણ ઇસમોને મુદ્દામાલ સાથે પકડી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરતી પાણીગેટ પોલીસ. વડોદરા શહેરના અત્રેના પાણીગેટ પોલીસ સ્ટેશનના સવારના 7:30 વાગ્યા દરમિયાન ફરિયાદીશ્રીના જલારામ સ્ટીલ કોર્પોરેશનના લોખંડના કારખાનામાંથી નાના મોટા લોખંડના રોલ કુલ 17, જેની આશરે કુલ રૂપિયા 1,10,500ના કોઈ અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી લઈ ગયેલ વી.બાબતથી ગુનો દાખલ થયેલ. જે અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.બી. પટેલ નાઓની સીધી દોરવણી હેઠળ લો એન્ડ ઓર્ડર ટીમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસ આધારે તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન હ્યુમન સોર્સિસથી બાતમી હકીકત આધારે ત્રણ ઇસમોને ચોરીમાં ગયેલ લોખંડના રોલ ભરેલ થ્રી વ્હીલ ટેમ્પા સાથે પકડી પાડી ત્રણેય ઇસમોની ઘનિષ્ઠ પૂછપરછ કરતા ગઈ તારીખ 1/10/2025ના રોજ મોડી રાત્રિના ડભોઈ રોડ જલારામ સ્ટીલ કોર્પોરેશન લોખંડના કારખાને ત્રણેય ઇસમોએ અનિલભાઈ મંગુભાઈ રાઠવા નાઓનો three wheel tempo number GJ 34 W 1972 લઈ જઈ અને મહેશ બચ્ચુભાઈ બારિયા નાઓનો જલારામ લોખંડના કારખાનાનો ગેટ કૂદી અંદરથી ગેટ ખોલી તેઓ ત્રણેય ઇસમોએ મળી લોખંડના 17 જેટલા રોલ ચોરી કરેલાની કબૂલાત કરેલ. આરોપીઓના નામ સરનામા: 1. અજય ભગીરથભાઈ વણઝારા, 2. મહેશભાઈ બચ્ચુભાઈ બારિયા, 3. અનિલભાઈ મંગુ.